આડા ઊભા બે, આડા ઊભા બે.
એક કામ કરો.
બાકી એટલી જેવી જરૂર એવી ક્વોલિટી, બાકી સારું છે.
શું કરે છે? દીપક ચાલે છે યાર, ક્યાં ઊભો થઈ જાય? આ લો ને, બહાર મૂકી. ઓકે.
જો આરોપી નહીં લીધા.
સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને, પીસીબીને તમામને સૂચનાઓ આપવામાં આવેલી. એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલી છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના I card તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે.
કેટલા ટાઈમથી સાહેબ આ કામ કરતો હતો?
પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ આ છેલ્લા બે મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં જ હતા.
સર, આ નોટ બનાવવાનો ખ્યાલ કઈ રીતે આવ્યો?
આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે, અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા. ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું. ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાયસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો.
તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો. ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું.
સર, કાગળ ક્યાંથી લાવતા હતા, કઈ રીતે ઇંક લાવતા હતા?
આ કાગળ અને ઇંક જે છે, અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા.
સર, કયા કયા રાજ્યમાં આ લોકો not સપ્લાય કરી ચૂક્યા છે?
ને ઇંકનો કઈ રીતે ઉપયોગ કરતો, અસલી નોટની જેમ?
સર, એ લોકો નોટ કઈ કઈ રાજ્યમાં મોકલી ચૂક્યા છે અત્યાર સુધીમાં?
અત્યારે સુધીમાં અમને પ્રારંભિક જે એમની પૂછપરછ કરી એ મુજબ ચારેક લાખ રૂપિયાની નોટો એમણે ટૂંકમાં છાપેલી અને ડિલિવરી પણ આપેલી છે. પણ જે કઈ કઈ રીતે ઉપયોગ કરતા હતા કે કેવી રીતે એનો ઉપયોગ થયો છે એ તપાસ અમારે કરવાની બાકી છે.
ટોટલ જે અમાઉન્ટ જપ્ત કરવામાં આવ્યું છે એ કેટલા રૂપિયાને કેટલા નોટ છે અને જે મટીરિયલ્સ છે, ખાસ કરીને કેમ કે નોટ છાપવાનું મટીરિયલ ઇમ્પોર્ટન્ટ હોય છે, એ કઈ રીતે લાવ્યા છે, ક્યાંથી લાવ્યા છે અને કેટલું મોટું મોટું રેકેટ છે?
અત્યાર સુધીમાં અમે જે ગઈકાલે પકડી છે નવ લાખ ને છત્રીસ હજારની નોટો પકડેલી છે અને જે એકત્રીસો જેટલા એનું જે કાગળો છે, ઇમ્પોર્ટેડ કાગળો છે, નોટ બનાવવા માટે જે ઉપયોગ કરતા હતા એ પકડેલ છે અને પ્રિન્ટર્સ, કટર, તમામ મશીનો બધું પકડેલ છે. જે કાગળો અને શાહી જે છે એ મધ્યપ્રદેશથી આ લોકો લાવતા હતા એવી પ્રારંભિક વિગતો મળેલ છે. અને આ જે બીજા બે આરોપી જે છે, બાબુલાલ ગંગારામ તથા સાફિક સાફિક ખાન ઇસ્માઇલ ખાન, આ બંને આરોપીઓ પણ મધ્યપ્રદેશના છે અને ગઈકાલે આવેલા અને ત્યારે જ ત્રણેય જણા એકસાથે પકડાઈ ગયેલા અને આ લોકો ઇંક અને જે પેપર છે ને એ બધી વસ્તુ આપવા આવેલા અને ડિલિવરી લેવા આવેલા.
સર, not માર્કેટમાં એ લોકો કોઈ જગ્યાએ વટાવી?
માર્કેટમાં અગાઉ આ લોકો બે મહિનાથી કામકાજ કરતા હતા એટલે ક્યાં વટાવી, શું વટાવી છે એ હજી અમારી તપાસમાં આવશે અને ફરીથી એમાં જે કંઈ વિગતો અમને પ્રાપ્ત થશે તો ફરીથી આપને જણાવવામાં આવશે.
મધ્યપ્રદેશના જે આરોપીઓ છે એ શું કામ કરે છે સર?
મધ્યપ્રદેશના જે આરોપીઓ છે એ જમીન દલાલનું કામકાજ કરે છે એવું અમને પ્રારંભિક જાણવા મળ્યું છે.
સર, આ માત્ર અ, સુરત સીમિત છે કે પછી અન્ય રાજ્યોમાં પણ આ નોટો મોકલવામાં આવી હોવાની સંભાવના છે?
અન્ય રાજ્યોમાં કદાચ મોકલવામાં આવી હોય એવી જો તપાસમાં મળશે તો એ બાબતે અલગથી અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને અન્ય જો કદાચ નોટો જે અગાઉ આ લોકોએ જે ચાર લાખનું સર્ક્યુલેશન કર્યું છે એમાંથી અમને જો એ જથ્થો હાથ લાગશે તો એ અને અન્ય જે કોઈ આરોપીઓ આમાં સંડોવાયેલા છે એ તમામનું જે કંઈ આગળ અમે કાર્યવાહી કરશું એ આપને તરત પ્રેસ કોન્ફરન્સના માહિતી આપશું અમે.
આરોપીઓ દ્વારા છાપવામાં આવેલી ડુપ્લિકેટ not અને ઓરિજિનલ નોટમાં ડિફરન્સ કેટલું, કયા પ્રકારનો દેખાઈ રહ્યો છે તમને?
ડિફરન્સ એવો છે કે ભાઈ ઓરિજિનલ not અને ડુપ્લિકેટ નોટનો તમે હાથ ઉપર પકડો એટલે ડિફરન્સ તો ખબર પડી જ જાય, પરંતુ શું છે કે એક કે બે કે એવી છૂટક નોટ જે કોઈ વટાવા જતા હોય તો ભાઈ દસ પંદર નોટ આપવાની હોય એમાં એકાદી નોટ આપે તો કદાચ શરત ચૂકતી જતી રહે, એટલે બાકી એક સાથે કોઈ આ નોટ ક્યાંય વટાવી ન શકાય કારણ કે મશીનમાં ને એમાં ડિટેક્ટ થઈ જાય.
સર, પોલીસે કોઈ એમાં ફરિયાદ કરી હતી કે પછી
મુખ્ય આરોપી કયો છે સર આમાં? આ કેસમાં મુખ્ય આરોપી કયો છે અને અહીં શું એની ભૂમિકા રહી છે આખા કેસ?
મુખ્ય જે આરોપી છે એનું નામ છે ફિરોજ સુપડુ શાહ. અહીંયા એ પ્રારંભિક મેં તમને વાત કરી એમ કે જમીન દલાલીનું, ત્યારબાદ વ્યાજ વટાવનું અને એક સાપ્તાહિક સુરત હેરાલ્ડ કરીને જે છે એ ચલાવે છે અને એક એસએચ ન્યૂઝ ટ્વેન્ટી ફોર કરીને એક ચેનલ ચલાવે છે. એ પ્રવૃત્તિઓ કરતો હતો અને એની જે ઓફિસ હતી એમાં જ આ નોટ બનાવવાની પ્રવૃત્તિઓ આ લોકો કરી રહ્યા હતા.
સર, પોલીસને કોઈ ફરિયાદ કરી હતી કે પછી પોલીસે માહિતીના આધારે આ જગ્યા પર રેડ કરી છે?
ના, પોલીસે પ્રારંભિક એમને માહિતી મળી ત્યારબાદ અમારા સીપી સાહેબનું એના માર્ગદર્શન હેઠળ અમે છેલ્લા લગભગ બે એક મહિનાથી આ લોકોની વોચમાં હતા અને જ્યારે અમને સંપૂર્ણ પૂર્ણ માહિતી મળી એટલે અમે રેડ કરી.
સર, મીડિયા ઓફિસનો ઇસ્તેમાલ આ નોટના ધંધામાં, ડુપ્લિકેટ not ધંધામાં કેવી રીતે કરતો હતો?
એ ઓફિસ જે છે એને એનું બોર્ડ મારેલું કે ભાઈ આ સુરત હેરાલ્ડને એસએચ નાઇનની ઓફિસ છે. અને